નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. વાહન ચાલકોને લાગ્યો ઝટકો અને બદલાયા નિયમો. પીએમ મોદીએ આપ્યો કડક આદેશ અને હવે ગુજરાતમાં 30 દિવસ વાહનો પર લાગ્યો પ્રતિબંધ. જાણો આજથી થયા નવા નિયમો લાગુ, નહીતર થશે લાખો રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે નવા વર્ષથી વાહન ચાલકો માટે ફરજિયાત લાગશે મીટર. અમદાવાદમાં 1 જાન્યુઆરીથી રિક્ષાઓમાં ફરજિયાત મીટર લગાવવાને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે હવે 2 દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે રિક્ષા ચાલકો મીટર લગાડવા માટે દોડધામ કરી રહ્યા છે. હાલ અમદાવાદમાં મીટર લગાવવા રિક્ષા ચાલકોની દોડ લાગી છે, ત્યારે સવારે 7 વાગ્યાથી રિક્ષા ચાલકો લાઇનમાં લાગી ગયા છે. બજારમાં મીટરો 1500થી લઈને 2500 રૂપિયાના મળે છે. એટલું જ નહીં મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે લાગ્યો મોટો ઝટકો. નવા વર્ષના પહેલા દિવસે નાગરિકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ગેસે સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર સીએનજીના ભાવમાં રૂપિયા 1.5નો વધારો કર્યો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે 6 મહિનામાં ચોથી વખત ભાવમાં વધારો કર્યો હોવાની માહિતી સામે આવી છે. હવે ગુજરાતમાં સીએનજી ગેસનો નવો ભાવ રૂપિયા 79.26 પ્રતિ કિલો રહેશે. અગાઉ 4 જુલાઈ 2024ના રોજ 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, ફ્લાઇટો પણ થઈ રદ. ઉત્તર ભારતમાં ખાસ કરીને દિલ્હીમાં ગાઢ ધુમ્મસની સ્થિતિ વણસતા દિલ્હીથી અમદાવાદ આવતી જતી કુલ 21 જેટલી ફ્લાઇટોના શિડ્યુલ ખોરવાયા હતા, જેમાંથી 2 ફ્લાઇટોને તો રદ કરી દેવી પડી હતી. જેમાં મુંબઈ, ચંડીગઢ, કેશાદ, જલગાંવની મળીને કુલ 8 ફ્લાઇટો રદ થઈ હતી. આ ઉપરાંત ઇન્ડિગોની દિલ્હીથી આવતી 4 ફ્લાઇટો અને એર ઇન્ડિયાની 7 ફ્લાઇટો મોડી આવી હતી. હવે નવા વર્ષે વાહન ચાલકોને લાગ્યો બીજો મોટો ઝટકો. નવા વર્ષની શરૂઆતની સાથે જ ઘણી કાર કંપનીઓએ પોતાના કારની કિંમતમાં વધારો કર્યો છે, જેમાં Maruti Suzuki, Hyundai, Tata Motors, Kia India અને એમજી મોટર ઇન્ડિયાનો સમાવેશ થાય છે. સુઝુકીએ તેની કારની કિંમતમાં 4%, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ 3%, ટાટા મોટર્સે 3 અને કિયા મોટર્સે 2%નો વધારો કર્યો છે. આવી સ્થિતિમાં જો તમે નવી કાર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારે હવે વધુ પૈસા ખર્ચવા પડશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતમાં એક મહિના માટે રોડ કરાયો બંધ. નરોડા સ્મશાન પાસે ખારીકટ કેનાલ પાસે આવેલા નાના બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવેલી હોવાથી નરોડા સ્મશાનથી લઈને ગામ તરફનો રોડ બંધ કરવામાં આવ્યો છે. આગામી એક મહિના સુધી સ્મશાનથી ગામ તરફ જવાનો રોડ બંધ હોવાથી નરોડા દહેગામ રોડ પરથી આવતી એસટી, એએમટીએસ, બીઆરટીએસ અને અન્ય ભારે વાહનો નરોડા જીઆઈડીસી થઈને ગેલેક્સી ચાર રસ્તાથી ગામ અને પાટિયા તરફ હવે જઈ શકશે. હવે નવા વર્ષથી નવા નિયમો બદલાયા. ટેલિકોમ કંપનીઓએ 1 જાન્યુઆરી 2025થી, એટલે કે આજથી, રાઇટ ઓફ the way નિયમ લાગુ કરવો પડશે. નવો નિયમ હેઠળ કંપનીઓએ ઓપ્ટિકલ ફાઇબર લાઇનો અને નવા મોબાઈલ ટાવર લગાવવા માટે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આ નિયમો જનતા અને કંપનીઓએ ધ્યાન રાખીને બનાવવામાં આવ્યા છે. નિયમના અમલીકરણથી કંપનીઓને તેની સેવાઓ સુધારવામાં મદદ મળશે. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, એક મહિના સુધી લાગ્યો વાહનો પર પ્રતિબંધ. અમદાવાદમાં આરટીઓએ કોમર્શિયલ બાઇક અંગે મોટો નિર્ણય લીધો છે. કોમર્શિયલ ઉપયોગમાં લેવાતી ટુ વ્હીલર પર એક માસ સુધી પ્રતિબંધ મૂક્યો છે. કોમર્શિયલ ઉપયોગમાં નોન કોમર્શિયલ વાહનો ઉપયોગ કરતા કાર્યવાહીનો સપાટો બોલાવવામાં આવ્યો છે. ત્યારે હવે એક મહિના સુધી રેપિડો બાઇક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાણી લો મિત્રો, સરકારે લાવ્યા નવા નિયમો. હવે બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની પરવાનગી લેવી પડશે. વાત એમ છે મિત્રો કે કેન્દ્ર સરકારે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શનના ડ્રાફ્ટ નિયમો જારી કર્યા છે, જેના અમલ પછી બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે તેમના માતા પિતા પાસેથી પરવાનગી લેવી પડશે. જોકે ડ્રાફ્ટ નિયમો પર 28 ફેબ્રુઆરી સુધી સૂચનો મંગાવવામાં આવ્યા છે. સૂચન પછી જ તેને સૂચિત કરવામાં આવશે. ગુજરાતના વાહન ચાલકો જાણી લો, નહીતર થશે લાખો રૂપિયાનો દંડ. રિક્ષામાં મીટર ન લગાવવા બાબતે 1184 કેસ કરવામાં આવ્યા હતા, જેમાંથી 5,92,000ની રકમ વસૂલ કરવામાં આવી હતી તથા 3 જાન્યુઆરી 2025ના રોજ 1396 જેટલી રિક્ષા સામે મીટર ન લગાવવા બાબતે કેસ કરીને 8,01,900ની રકમ વસૂલ કરવામાં આવી હતી. તો 4 જાન્યુઆરી 2025ના રોજ 1225 જેટલી રિક્ષા માટે મીટર ન લગાવવા બાબતે કેસ કરીને કુલ 7,15,300ની રકમ વસૂલ કરવામાં આવી હતી. આમ 3 દિવસમાં જ માત્ર 21 લાખ જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે મુંબઈ ટ્રાફિક પોલીસે પણ ગઈકાલે, એટલે કે 31 ડિસેમ્બરની રાત્રે ઉજવણી દરમિયાન નિયમોનું ઉલ્લંઘન કરનારા પાસેથી આશરે 90 લાખના ચલણ વસૂલ્યા હતા. ટ્રાફિકના નિયમોનો ભંગ કરીને પોતાનો તેમજ અન્ય લોકોનો જીવ જોખમમાં મૂકતા 17,800 ચાલકોને ઈ ચલણ જારી કરવામાં આવ્યા હતા અને 89,19,750 રૂપિયા વસૂલ કરવામાં આવ્યા હતા. દારૂ પીને વાહન ચલાવતા 153 જેટલા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ પીએમ મોદીએ આપ્યો સૌથી મોટો આદેશ. હવે દેશભરના ભ્રષ્ટાચારી અને કામચોરી સરકારી કર્મચારીનું આવી બનશે. પીએમ મોદીએ કેન્દ્રીય સચિવોને ભ્રષ્ટાચારી અને નોન પરફોર્મિંગ કર્મચારીને બહારનો રસ્તો બતાવવા કહ્યું છે. નોન પરફોર્મર અને ભ્રષ્ટ કર્મચારીઓને નિવૃત્ત કરવાની સૂચના આપી છે. તેમણે કેન્દ્રીય સચિવોને કર્મચારીનું મૂલ્યાંકન કરવાના નિર્દેશો આપ્યા છે. હવે કર્મચારીઓ સામેની ફરિયાદો પર ત્વરિત પગલાં લેવામાં અને યોગ્ય ઉકેલ લાવવા માટે કહેવામાં આવ્યું છે.